જય સ્વામિનારાયણ. તારીખ એક દસ બે હજાર ચોવીસ, ભાદરવા વદ ચૌદસ, મંગળવાર. મહેસાણા જિલ્લાના માણસા ગામે ભગવાન શ્રી હરિ તેર વખત પધાર્યા છે. તે વખતે માણસા નાનું રાજ્ય ગણાતું હતું. શ્રી સ્વામિનારાયણ ભગવાનનું પ્રગટ ભજન કરનારા ગામમાં ઘણા ભક્તો હતા. ત્યાં એક ભાવસાર મયાચંદ શેઠ હતા. શેઠ મયાચંદ મણિયાર, રહેતા માણસા ગામ મોઝાર. દેહમાંહી થયું અતિ દુઃખ, કરે ઔષધ ન થાય સુખ. એ વખતે વિસનગરમાં સારા વૈદ્ય છે એવું જાણીને તેઓ દવા માટે ત્યાં ગયા. તે વખતે વિસનગરમાં પોતાના ગુરુ કવિવર કૃષ્ણાનંદ સ્વામી હતા. સ્વામીના દર્શન પામીને મયાચંદને અતિ આનંદ થયો. કરે ઔષધ ન મટે રોગ, રાખે મૂર્તિને મનમાં યોગ. સંત જોવા જાય કરે વાતું, ફાડી નાખ્યું કર્મનું ખાતું. કૃષ્ણાનંદ સ્વામી વગેરે વિચરણમાં પધારેલા સંતો સૌ વિસનગરના ગામજનોને ચોરે ચોટે રામજી મંદિરે કે નદી તળાવે નાહવા જતા આવતા ખૂબ ઉપદેશની વાતો કરે અને શ્રીહરિનો મહિમા સમજાવે. કહેતા કે મૂર્તિમાં મન રાખજો, દ્રઢ નિશ્ચય કરજો, તેથી મનનો બધો રોગ દૂર થઈ જશે અને શ્રીજી મહારાજ અક્ષરધામમાં તેડી જશે. એવો શ્રીહરિનો અભયવર મુમુક્ષુજનોને સુણાવતા હતા. કૃષ્ણાનંદ સ્વામીના વચન સત્ય કરવા ભગવાન શ્રી હરિ થોડા દિવસો બાદ ત્યાં વિસનગરમાં જ શેઠ મયાચંદને અનેક મુક્તો સાથે તેડવા પધાર્યા. દિને કેટલેક સહજાનંદ લઈ સંત તણા સંગ વૃંદ, આવ્યા તેડવા અરધી રાતે, ભક્ત કહે લઈ જાઓ સંગાથે. ઊભા રહ્યા હરિ ઘર બાર, કૃષ્ણાનંદ સહિત ઉદાર. માહી પધારો ને મારા નાથ, મયાચંદ બોલે જોડી હાથ. શ્રી હરિ પ્રત્યક્ષ તેડવા પધાર્યા એ વાત જણાવતા મયાચંદે તેના સંબંધીઓને કહ્યું કે મારા ગુરુ કૃષ્ણાનંદ સ્વામી સહિત શ્રી સ્વામિનારાયણ ભગવાન મને તેડવા આવ્યા છે. ગાયનું છાણ લીપીને ચોકો કરો ને મારા માટે ઊનું પાણી લાવો, મને નવરાવો. મારે શ્રીહરિ સાથે અક્ષરધામમાં જવું છે. તમે સૌ પણ તેમના દર્શન કરો. ફરી ફરીને આવો અવસર નહીં આવે. આ સાંભળીને મયાચંદના ઘરવાળાએ તેમને સ્નાન કરાવ્યું, ધોયેલા વસ્ત્રો પહેરાવ્યા, ચોકો કર્યો અને શ્રીહરિને સૌ મુક્તોનું સ્વાગત કરતા થકા ઘરમાં ફૂલડા વેર્યા. આ વાત મયાચંદ સાથે દ્વેષ રાખતા કુસંગી સંબંધીઓએ સાંભળી એટલે કહે કે મયાચંદ આ ચાળે શું ચડ્યો છે? મયાચંદ કહે આ ચાળા નથી, આ તો સર્વે સત્ય છે.
હે નાથ, હે અંતર્યામી સર્વના સ્વામી, હવે મને આપના ધામમાં તેડી જાવો. પછી બોલ્યા હરિમુખ એમાં, કુસંગી માહી આવી એ કેમ? ત્યાંથી પાછા ગયા ભગવાન, મયાચંદ ભૂલો તન ભાન. શુદ્ધિ આવી તેડાવ્યા સંત, આવ્યા કૃષ્ણાનંદ મહંત. ભક્ત કહે તમે આવ્યા તે વારે, મેં તો દીઠા તા ઘરની બારે. મયાચંદે બે હાથ જોડીને સ્વામીને પ્રાર્થના કરતા કહ્યું કે ગુરુદેવ, તમે મને મૂકીને કેમ ચાલ્યા? મારા ઉપર દયા કેમ ન કરી? કૃષ્ણાનંદ સ્વામી કહે, આ તો શ્રી હરિએ તમને આવા દર્શન કરાવ્યા અને મને પણ દિવ્ય રૂપે સાથે લાવ્યા હશે, પરંતુ હું તો મંદિરમાં સૂતો હતો. આ તો સુખદાયક શ્રી હરિએ તમને પરચો આપ્યો. હવે તમારા તમામ દુઃખ મટી જશે. પરંતુ તમે આ તમારા કુસંગી સંબંધીઓના ઘરને છોડીને તમારા ગામ માણસા જાઓ. વળી મયાચંદ શેઠને કહ્યું કે પસ્તાવો કરતા નહીં. સ્વામિનારાયણ ભગવાને દર્શન આપ્યા તે મૂર્તિને અખંડ અંતરમાં યાદ રાખજો. શ્રીજી મહારાજ જરૂર ધામમાં તેડી જશે. એમ કહીને કૃષ્ણાનંદ સ્વામી પરત મંદિરે આવ્યા. માની વચન માણસે ગામ, આવ્યો મૈયાચંદ તે હઠામ. આવ્યા તેડવા શ્રી ઘનશ્યામ, રથ વિમાન લઈ સુખ ધામ. તેડી ગયા વાલો નિજ ધામ, પુરુષોત્તમ પૂરણ કામ. આમ સદગુરુ કૃષ્ણાનંદ સ્વામીના કહેવા મુજબ ભગવાન શ્રી હરિ સંવંત અઢારસો અઠ્ઠાણું મહામાસમાં મયાચંદને માણસા ગામેથી અક્ષરધામમાં તેડી ગયા. એ વખતે તેમના ધર્મપત્નીને પોતાના પતિનો આધેડ વયમાં જ અક્ષરવાસ થતાં અતિશય દુઃખ થયું, કેમ જે તેઓને પુત્ર પરિવાર હજુ હતો નહીં અને સંસારના આધારરૂપ પતિ ધામમાં ગયા. તેથી તેમના પત્ની અતિ રુદન કરવા લાગ્યા. તેઓ પણ સારા ભક્ત હતા. પછી શ્રીહરિએ તેની એક પાડોશ બાઈને દર્શન દઈને કહ્યું કે તે બાઈને તું કહેજે કે જરાય ચિંતા કરશો નહીં, તમારી સર્વે મનોકામના અમે પૂર્ણ કરશું. તમારા પેટમાં પુત્ર રૂપે બાળક છે તે તમારી સર્વે રીતે સંભાળ રાખશે. જઈ પાડોશીએ વાત કહી, સુણી રાજી થઈ ઘણું બાઈ. તરત પુત્ર થયો પૂરે માસે, એવો પરચો આપ્યો અવિનાશે. આમ શ્રી હરિએ દીધેલ દર્શન પ્રમાણે એ પુત્રનો જન્મ થયો અને ભગવાન શ્રી હરિના આશીર્વાદે તેઓ મોટા થઈને સારા ભક્ત થયા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત અધ્યાય સિત્તેરમાંથી.